હિંમતનગરમાં નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે. અમદાવાદ ઉદયપુર હાઈવે પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એક્રોપોલિસ મોલ પાસે ઢીંચણસમા પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. સહકારી જીન મેડિસિટી નજીક હાઈવે પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ મુખ્ય માર્ગ છે. આ હાઈવેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. sabarkanthaમાં હાઈવે ઉપર પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જે ધોરીમાર્ગ છે, આ ધોરીમાર્ગની ઉપર જે પાણી ભરાયા છે, ઢીંચણસમા પાણીનું સામ્રાજ્ય અત્યારે હાઈવેની ઉપર જોવા મળી રહ્યું છે, જેને કારણે થઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વાહનો જે ચલાવવા પડી રહ્યા છે તે રસ્તાની એક તરફ જ ચલાવવા પડી રહ્યા છે. ત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ઘૂંટણસમા પાણી અત્યારે હાઈવે પર ફરી વળેલા જોવા મળી રહ્યા છે.